House is not in order और बिल पास हो रहे हैं। अब ये और नो, और डेमोक्रेसी में ऐसा नहीं होता।
कृपया कृपया सब्जेक्ट पे नहीं प्लीज, नहीं नहीं प्लीज नो
आप चर्चा करने के लिए house in order होना चाहिए, पास करने के लिए भी हाउस इन ऑर्डर होना चाहिए।
sir please, आपका पॉइंट आ गया, कृपया आपका पॉइंट आ गया। I will call next.
The discussion is going on on Manipur bill, and I think anything beyond that should not be recorded and should not go on record.
સંસદનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને ચોમાસા સત્ર દરમિયાન અત્યાર સુધી આપણે જેટલા પણ હોબાળા જોયા, જેટલી પણ કાર્યવાહી જોઈએ, કાર્યવાહીમાં સૌથી પહેલાં વિપક્ષનો વિરોધ, વિરોધ પછી કાર્યવાહી સ્થગિત કરી દેવામાં આવે અને પછી સત્ર ચાલુ થાય અને પછી બિલ પર વાત થાય. ઓપરેશન સિંદૂર પર આપણે સૌથી લાંબી ચર્ચા જોઈ છે. આજનો દિવસ એ સંસદમાં ખૂબ હોબાળાવાળો રહ્યો, કારણ કે સંસદની બહાર વિપક્ષના નેતાઓએ વિરોધ પ્રદર્શન કર્યા. વિરોધ પ્રદર્શન બાદ કૂચ કરી અને પછી ઘણા બધા નેતાઓ એવા હતા, 700 જેટલા નેતા એવા હતા કે જેમની અટકાયત કરી દેવામાં આવી. પોલીસે અટકાયત કરી, એના પછી રાહુલ ગાંધીથી લઈને પ્રિયંકા ગાંધી અને બધા મોટા નેતા અખિલેશ યાદવથી લઈને આ બધાની અટકાયત પછી એ પાછા સંસદમાં 2 વાગે સત્રની શરૂઆત થઈ. 2 વાગ્યા સુધી સંસદ સ્થગિત કરી દેવામાં આવ્યું. 2 વાગ્યાની સંસદની શરૂઆત થઈ, એના પછી મણિપુરના બિલ પર ચર્ચા થઈ રહી હતી. આ બિલ દરમિયાન મલ્લિકાર્જુન ખડગે ઊભા થયા અને પોતાની વાત રજૂ કરી રહ્યા હતા, ત્યારે એમને લોકતંત્ર પર ને ઘણી બધી વાતો કરી, જે રીતના અટકાયત થઈ એ વિષય પર પણ વાત કરવાની શરૂઆત કરી. ત્યાં જ જેપી નડ્ડા, ભારતીય જનતા પાર્ટીના નેતા, એ ઊભા થયા અને પછી મલ્લિકાર્જુન ખડગેને કહ્યું કે અત્યારે તો મણિપુરના બિલની વાત થઈ રહી છે, એ બધાની વચ્ચે આ કેમ, એ વિષયની ચર્ચાની વચ્ચે આ વિષયની ચર્ચા કેવી રીતના થઈ શકે? એટલે જેમ જ મલ્લિકાર્જુન ખડગે બોલવાની શરૂઆત કરી ત્યાં જ જેપી નડ્ડા ઊભા થયા અને એમને રોક્યા. વિરોધ કઈ વાતનો થઈ રહ્યો હતો? તો જે રીતના રાહુલ ગાંધીએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી, 1 કલાક અને 11 મિનિટની પ્રેસ કોન્ફરન્સમાં એમને વોટ ચોરી પર ઘણી બધી વાતો કરી, ઇલેક્શન કમિશન પર ઘણા બધા સવાલ કર્યા હતા. ઇલેક્શન કમિશને જવાબ ન આપ્યા, 3 નોટિસ રાહુલ ગાંધીને ફટકારવામાં આવી અને બાદમાં હજુ પણ અપેક્ષા છે કે રાહુલ ગાંધી એ જે આક્ષેપ કર્યા છે એની સામે ઇલેક્શન કમિશન કંઈક ઠોસ જવાબ આપે. પણ આજે જે પ્રકારનો વિરોધ થયો એના પછી નેતાઓની અટકાયત થઈ અને પછી સંસદમાં જે થયું એ કાર્યવાહી પણ જોવા જેવી હતી. મલ્લિકાઅર્જુન ખડગે ઊભા થયા અને પછી જેપી નડ્ડાએ જવાબ આપતા શું કહ્યું તે જુઓ પહેલા.
लेकिन मुझे आप क्लैरिफाई कर दीजिए, और यहां पर हमारे सदन के नेता भी यहां बैठे हैं, जब house is not in order और बिल पास हो रहे हैं, अब ये और नो, और डेमोक्रेसी में ऐसा नहीं होता।
कृपया कृपया सब्जेक्ट पे नहीं प्लीज, नहीं नहीं प्लीज नो
आप चर्चा करने के लिए house in order होना चाहिए, पास करने के लिए भी हाउस इन ऑर्डर होना चाहिए।
sir please, आपका पॉइंट आ गया, कृपया आपका पॉइंट आ गया। I will call next speaker Mujmillah Khan.
ये बहुत बड़ा धोखा लोकतंत्र के लिए और
Mujmillah not present, please.
लोकतंत्र के पूरा जो रूल्स है, उसको खत्म कर रहे हैं। इसीलिए हम ये कहते हैं, आप रूल्स के मुताबिक चलाइए।
The discussion is going on on Manipur bill, and I think anything beyond that should not be recorded and should not go on record.
All right, we'll continue. That should not go on record, which is not part of the bill.
હવે સંસદનું સત્ર આ રીતના જ પૂર્ણ થઈ જશે, કારણ કે હોબાળો અને હોબાળા પછી અટકાયતો અને અટકાયત પછી પાછું સંસદ શરૂ થાય, પાછો હોબાળો થાય અને પાછી કાર્યવાહી સ્થગિત કરી દેવામાં આવે. આમાં આપણા ટેક્સના પૈસા છે. આ જેટલી પણ વાર નેતાઓ ત્યાં પહોંચે છે, સાંસદો ત્યાં જાય છે, રોજ એમનો જે ખર્ચ છે એ આપણા ટેક્સના પૈસાથી જ જાય છે અને છતાં પણ સંસદમાં કાર્યવાહી ન થાય, માત્ર વાર્તા રે વાર્તા જ થતી હોય અને કાં તો પછી હોબાળા થતા હોય, તો આ રીતના કઈ રીતના દેશના બિલ પાસ થશે, દેશ માટે કોણ વિચારશે, મોટો પ્રશ્ન છે. અત્યારે દેશનો સૌથી મોટો મુદ્દો એ વોટ ચોરીવાળા પ્રશ્નનો છે. રાહુલ ગાંધી વિપક્ષના નેતા તરીકે જે સવાલો કર્યા છે એના જવાબ કેવી રીતના મળે છે જોવાનું રહ્યું. તમારું આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.